ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ઉપર વિમલ ચુડાસમાએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે અને આ માટે સીબીઆઈની તપાસની માંગ પણ કરી છે.
પ્રશ્નોત્તરીમાં મારો પ્રશ્ન નંબર 36મો હતો, ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે ગીર સોમનાથ જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આવેલો છે તેમાંથી જે સાધનો ખરીદવામાં આવ્યા છે એમાં કેટલી ફરિયાદો આવી છે? ત્યારે મને જવાબ આપવામાં આવેલો કે 4 ફરિયાદો આવી છે અને જે ફરિયાદો આવી છે એની ઉપર શું કાર્યવાહી કરવામાં આવી છે? ત્યારે એવું કીધું કે એમની ઉપર તપાસ ચાલુ છે, એવો જવાબ દેવામાં આવ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ ફંડ જે 20% રોયલ્ટીમાંથી જે રકમ આવે છે એ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડના જે રૂપિયા છે એ લોકોના હિત માટે અને લોકોની સેવા માટે થઈને ઉપયોગ થતા હોય છે. ત્યારે આ રૂપિયા છે એ અંદાજે 9 કરોડની ઉપર ખર્ચ કરવામાં આવ્યો અને 9 કરોડની ઉપર જે ખર્ચ કરવામાં આવ્યો એને અગાઉ 2024માં મંજૂરી આપેલી હતી, પણ જે અમારા ગીર સોમનાથ જિલ્લાના માજી કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા એને રદ કરવામાં આવ્યું અને એ સમયે રદ કરીને બીજા કામ મંજૂર કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ત્યાંના ડીડીઓ દ્વારા રજા મૂકવામાં આવેલી અને રજા મૂક્યા પછી હંમેશા તેનો ચાર્જ છે એ સિનિયરને આપવામાં આવતો હોય છે, જેમ કે ડીઆરડીના નિયામકને આપવામાં આવતો હોય છે. છતાં પણ એમણે એમના ખાસ નજીકના જે ડેપ્યુટી કલેક્ટર રાજેશ આલ જે હાલમાં છે એમને ચાર્જ આપવામાં આવ્યો અને ચાર્જ આપવામાં આવ્યા પછી ટૂંકા સમયમાં 12 દિવસમાં, 12થી 15 દિવસમાં જે સરકારી માધ્યમિક શાળા હોય, પ્રાથમિક શાળા હોય કે ખાનગી શાળાઓમાં હોય, એમાં જે સાધનો ખરીદવામાં આવ્યા, જેમ કે કુકર ખરીદવામાં આવ્યું, જેમ કે સાવરણો ખરીદવામાં આવ્યા, એમ અનેક પ્રકારની વસ્તુઓ, જે કમ્પ્યુટર ખરીદવામાં આવ્યા, એજ્યુકેશન કીટ ખરીદવામાં આવી, એવી અનેક પ્રકારની જે વસ્તુઓ ખરીદવામાં આવ્યા આ શાળાઓ માટે થઈને એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે તમે એ વસ્તુ જ્યારે અમે ભાવ ઘટાડ્યો છે ત્યારે સ્ટાન્ડર્ડ કંપનીનો જે માલ, જે વસ્તુઓ આપણે લેતા હોય છે એનો ભાવ અને જે સ્ટાન્ડર્ડ કંપની ન હોય એનો ભાવમાં ખૂબ તફાવત આવે છે. અને જ્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય ત્યારે અમારે એક તરફ કહેતા હોય કે આ દબંગ માજી કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પણ નીકળ્યા એ ચિંદી ચોર, અને એમને ઓછામાં ઓછું આમાંથી 4.4 કરોડની ઉપરનો ભ્રષ્ટાચાર કર્યો છે અને 12થી 15 દિવસમાં એમને એ રદ કર્યું, કામની મંજૂરી આપી. અને એ જ્યારે મંજૂરી, જ્યારે એ મિટિંગ હતી ત્યારે મિટિંગમાં હું પણ હાજર હતો. કામ બીજી વાત કરી અને લીધું બીજી વસ્તુઓ અને એમની ટેન્ડરની જાહેરાત કરી, 12 કે 15 દિવસમાં ટેન્ડર ખોલી નાખ્યા, એમને વર્ક ઓર્ડર આપી દીધો. એ સુરત અને નવસારી જિલ્લાના જે જે કોન્ટ્રાક્ટર હતો એને વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો અને 12થી 15 દિવસમાં મટીરિયલ પણ લઈ લીધું અને ચૂકવણું પણ 9 કરોડ અને 27 લાખનું ચૂકવણું કરવામાં આવ્યું. અને એમાં તમને હું આમાં પુરાવા સાથે આપીશ કે ભાઈ જે વસ્તુ આપણે ખરીદતા હોય, સામાન્ય એક એક્ઝામ્પલ આપું કે અમારા વિસ્તારમાં નારિયેળીના બગીચા હોય, એના તાલા છે એના સળિયુંમાંથી એ સાવણો 30 રૂપિયાનો મળતો હોય છે, તો એવા સાવણો એને 280 રૂપિયાના ભાવે ખરીદો. કુકર હોય છે જે સોલારથી ચાલતું હોય એ શાળાઓમાં દીધું, તો એ કુકરનો ભાવ તમને 1 લાખ 10, 1 લાખમાં મળતું હોય તો 1,13,000, એવું અન્ય પ્રકારનું તમને વસ્તુઓ અને પુરાવા સાથે હું આપું, જેનેથી જે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર પોતાને દબંગ કહેતા પણ એક ચિંદી ચોર નીકળ્યા અને એને આવી ડીએનએફની ગ્રાન્ટમાંથી 9 કરોડની ઉપરની વસ્તુઓ 12થી 15 દિવસમાં ડીડીઓ રજા ઉપર ગયા અને એમના એડિશનલ કલેક્ટરને ચાર્જ સોંપી અને એમને ખરીદી કરી લીધી અને 4 કરોડની ઉપર ભ્રષ્ટાચાર કર્યો. ત્યારે આ ભ્રષ્ટાચાર છે એ જ્યાં ખનીજનો માલ નીકળતો, જે ગામમાંથી નીકળતો હોય, એના રૂપિયા છે ગામના વિકાસ માટે થઈને વાપરવામાં આવતા હોય, ત્યારે આ મોટો ભ્રષ્ટાચાર નીકળ્યો છે. આના માટે થઈ અને ગીર સોમનાથમાંથી ખૂબ લોકોએ પણ અરજી કરી છે, પણ એની કાર્યવાહી કરવામાં નથી આવી. અને મારી ડિમાન્ડ છે, 36મો પ્રશ્ન હતો, પણ જે પ્રશ્ન મુજબ વારો નથી આવ્યો, પણ મારી સરકારને કહેવા માગું છું કે આને સત્ય બહાર લાવવા માટે થઈને આમાં આ કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટર ઉપર જે દિગ્વિજયસિંહ જાડેજા ઉપર સીબીઆઈની તપાસ મૂકવામાં આવે તો સત્ય બહાર નીકળી શકે.